જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ અને ઓમ નમો શિવાય. કેમ છો બધા? તમને મારી Om Bhakti kirtan ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે જાણીશું કે બોળ ચોથની વાર્તા વિશે. તો શ્રાવણ વદ ચોથના દિવસે આ વ્રત કરવામાં આવે છે. એ દિવસે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ કંકુ, ચોખા તથા ફૂલના હારથી ગાય વાછરડાનું પૂજન કરવું. ત્યારે એકટાણું કરવું. તેમાં ઘઉંની કે છડેલી કોઈ વસ્તુ ખાવી નહીં, ચાકાથી સુધારેલી પણ ખાવી નહીં અને બની શકે તો મગ અને વેલાનો તુરિયા છે અથવા તો બાજરી ખાવી. કોઈ એક ગામમાં સાસુઓ રહેતા હતા. તો ચાલો આપણે હવે શરૂ કરીશું બોળ ચોથની વ્રતકથા. કોઈ એક ગામમાં સાસુઓ રહેતા હતા. બંને વિધવા હતા. તેઓ ખૂબ ગરીબ હોવાને લીધે માલ મિલકતમાં રહેવા માટે એક ઝૂંપડી અને ગાય વાછરડું હતા. આથી સાસુઓ બંને જણ મહેનત મજૂરી કરી અને પોતાનું પેટ ભરતા હતા. શ્રાવણની અંધારી ચોથ આવી. સાસુ નદીએ નાહવા ઉપડ્યા. જતાં જતાં વહુને કહેતા ગયા કે વહુ, આજ ઘઉંલાને ખાંડીને મૂકજો. યોગાનુયોગ તેમની ગાયના વાછરડાનું નામ પણ ઘઉંલો હતું, કારણ કે તે ઘઉં વર્ણો હતો. વહુને કશી ખબર ન પડી કે કયો ઘઉંલો ખાંડી રાંધવાનો, ઘઉંલાનું ધાન કે ગાયનો વાછરડો. એણે તો વાછરડાને વધેરી નાખ્યો અને ખાંડી નાખ્યો. સાસુએ નદીએથી આવીને પૂછ્યું, વહુ, ઘઉંલો ચૂલે ચડાવ્યો? વહુએ ભોળા ભાવે કહ્યું, ચૂલે તો ચડાવ્યો, પણ તેણે ખૂબ ઉધમાત કર્યો હતો. માંડ માંડ એને ખાંડીને ચૂલે ચડાવ્યો. આ સાંભળી સાસુમાં ચમક્યા. તેમને હૈયામાં ફાળ પડી કે વહુને પૂછી બેઠા, તમે ક્યાં ઘઉંલાની વાત કરો છો? વહુ બોલી, કેમ વળી, બીજો કયો ઘઉંલો હતો? આપણી ગાયના ઘઉંલાને ખાંડીને રાંધવાનું તમે તો નહોતું કીધું? સાસુ બિચારી વહુની વાત સાંભળી બેભાન થઈ ગયા અને બોલી ઉઠ્યા, વહુ, મેં તમને કહ્યું શું અને તમે કર્યું શું? મેં તો તમને ઘઉંલાનું ધાન રાંધવાનું કહ્યું હતું, જ્યારે તમે તો વાછરડાને વધેરી બેઠા. હાય રામ, આ તો અનર્થ થઈ ગયો, હવે શું થશે? ત્યારબાદ સાસુ હવે ઘઉંલાને હાંડલામાં ઘાલ્યો અને તેને ગામ બહાર જઈ અને ઉકરડામાં દાટી દીધો. એ સમય દરમિયાન ગાય ચરવા ગઈ હતી. દોડતી આવી પહોંચી અને ઉકરડામાં શિંગડું માર્યું. શિંગડું વાગતા હાંડલું ફૂટી ગયું અને તેમાંથી હડપ કરતો વાછરડો કૂદીને બહાર આવ્યો અને ગાયને ધાવવા લાગ્યો. તેને કોટે ફૂટેલા હાંડલાનો કાંઠો લટકતો હતો. ગાય તેને પ્રેમથી ચાટતી હતી અને વહાલ કરતી હતી. એક જ રંગની ગાય અને વાછરડો આખા ગામમાં આ સાસુ વહુના ઘર સિવાય ક્યાંય ન હતા. આથી ગામની ગોરાણીઓ દર વખતની જેમ આ વખતે પણ તેમની પૂજા કરવા સાસુ વહુના આંગણે આવી ઊભી રહી. પરંતુ ત્યાં આવીને જોયું તો તેમનું ઘર અંદરથી બંધ હતું. એમાંથી એક ગોરાણીએ તો બૂમ પાડીને કહ્યું પણ ખરું કે ઘર બંધ શા માટે રાખ્યું છે? અમે ગાય વાછરડાની પૂજા કરવા માટે આવ્યા છીએ, તો દરવાજો ખોલો.
પરંતુ અંદરથી કંઈ પણ જવાબ ન મળ્યો કે ન તો બારણું ઉઘડ્યું. આથી સૌ કોઈને આશ્ચર્ય થયું. આ દરમિયાન એક ચમત્કાર થયો. સામેથી ગાય અને વાછરડું દોડતા આવી પહોંચ્યા. આથી ગોરાણીઓ ખુશ થઈને બોલી ઉઠી, લો આવી ગયા ગાય વાછરડું, પણ આ વાછરડાના ગળે કાટલો કોણે ભરાવ્યો છે? કોણે ભરાવ્યો છે? ઘરમાં છુપાઈને બેઠેલા સાસુઓ આ વાતચીત સાંભળી અને અચંબામાં પડી ગયા અને કમાડ ઉઘાડીને જોયું ને તો સાચે જ તેના આંગણામાં ગાય વાછરડું ઊભા હતા. ત્યારબાદ સાસુએ બનેલી હકીકત સૌ કોઈને કહી સંભળાવી અને ગદગદ કંઠે તેમણે કહ્યું કે બહેનો, આ તમારા વ્રતના પ્રતાપે આજે વાછરડો સજીવન થયો છે, બાકી મારી વહુએ તો તેને મારી નાખેલો. ગોરાણીઓએ ગાય વાછરડાની પૂજા કરી, વાછરડાના ગળામાંથી કાટલો કાઢી ફૂલનો હાર પહેરાવ્યો અને ગાયના કાનમાં કહ્યું, ગાય માતા, સત તમારું ને વ્રત અમારું, તમે સૌની રક્ષા કરજો. બસ ત્યારથી ગોરાણીઓએ વર્ષો વર્ષ બોળચોથનું વ્રત કરવાનું નિયમ લીધું. એ દિવસે સ્ત્રીઓએ ખાંડવું કે દળવું ન જોઈએ. ગાયને આપણે માતા કહીએ છીએ અને તેની પૂજા કરીએ છીએ. આંગણે આવેલી ગાયને ખવડાવીએ તો આપણા પર પ્રભુ પ્રસન્ન થાય છે અને આપણી હર મનોકામનાઓ પૂર્ણ કરે છે. ગાય માતાના શરીરમાં તેત્રીસ કોટી દેવી દેવતાઓનો વાસ છે, માટે ગાયને મારવી કે હણવી એ પાપ ગણાય છે. સ્ત્રીઓએ હંમેશા ગાયને જમાડીને પછી જ જમવું જોઈએ. તો હે ગાય માતા, જે તમારી પૂજા કરે, જે કથા સાંભળે અને કહે તે સૌનું તમે કલ્યાણ કરજો. તમને બધાને આ બોળચોથની વાર્તા કેવી લાગી? જો વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પહેલી જ વાર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.